એક મિનિટ, તમે ફોન. આ બાઈક તો મારી જ છે. આ બાબો અહીંયા છે. આજે તો એને પકડીને જ.
એવી તસલ્લી લે એકવાર.
ઉભા રહો. મને એવું લાગ્યું કોઈ આપણા પછાડી આવે છે.
અરે યાર, આવા મસ્ત વાત ચાલે. આને લઈને
હલો, મારી બાઈક ચોરી કરવાવાળો બાબો મળી ગયો છે, બરાબર?
મસ્ત વાત આના. એ મસ્ત એક આ.
ઉભા રહો. મને હજુ પણ એવું લાગે આપણા પછાડી કોઈ આવતું છે.
એ યાર, આનો યાર.
બહુ ભ્રમ થાય છે, ચલ.
ઓ બાબા, જલ્દી બહાર આવો ને, એક બકરો હાથમાં આવે છે, પછી જતો રહેશે.
આવો બાબા આપણી જગ્યા પર.
આ બધું શું થતા છે? માણસ માણસને મારતા છે, આવું ના હોય. એરોપ્લેન ભટકાઈ જતા હશે અને માણસો બધા મરી જાય છે, આવું ના હોય.
એ બાબા, શું ફેંકેશ? આવું તો કઈ હોતું હોય?
પ્રભુ
એ
એકદમ બહુ
કંઈક ફેંકવાની મર્યાદા રાખો બાબા. અમે જીવન
તું ફેંક, બધું પકડી લીધું તે.
તું એટલે તમે કંઈક માપમાં ફેંકો. કોની જોડે વાત કરો તમે?
મારા આ તું નથી બોલતા છે, તારો અહંકાર બોલતા છે.
બાબા બોલતા તો છી તારા બાબા એની બાબા એમ તો હું વાત કરું. હે ભગવાન, કાલે મારા ઘરે હોળી મોકલી દેજે. હે ભગવાન,
અવશ્ય ભગવાન.
શું થયું બે યાર, આ તો જો ને બાબા કેવું ફેંકે યાર.
બાબા જે કે બધું સત્ય જ હોય.
સારું સારું, એક કામ કરો,
એક બે કામ.
હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, હું કઈ કેમ આવ્યો છું, મને કહો.
પહેલી વાત તો બધા એક જ જગ્યાએથી આવ્યા છે, ભગવાન પાસેથી. બંને દાખલો નવ બાજુ મોરમ સોસાયટીમાંથી આવ્યો છે ને અહીંયા મારા ખોલ્યો છે બાબાની તપસ્યા ભંગ કરાવવામાં.
અસલી બાબા હશો ને તો મારા ખીચામાં કેટલા પૈસા છે બતાવો.
પૈસા બચ્ચા, પૈસાની તારે શું જરૂર છે અને કેટલી જરૂર છે બધી મને ખબર છે, પણ છતાં તને બતાવતો છું કે તારા ખીચામાં 450 રૂપિયા છે.
એક જ આ તો ચોકો મારતો, આ તો લ્યા ટૂંકો માર્યો, મારે ટૂંકો માર્યો.
એવું ના કર. આ બાળકની આંખો બતાવી રહી છે કે બાબાને પહોંચી ગયા છે.
આ તમે સત્ય બોલે એના માટે મારા તરફથી ભેટ છે.
બચ્ચા, આ પૈસા મારે નથી લેવાના છે, કેમ કે મને ખબર તારે જરૂર છે. તેમ છતાં તારું માન રાખવા.
એ બાબુ તો પૈસા ચાવી ગયો.
આ બધા પૈસા તારા પાછળના ખીચામાં ગયા છે બચ્ચા.
બાબા આટલા બધા પૈસા કાઢે છે હાથમાંથી, આ તો ચમત્કાર કહેવાય. બાબા તમારો ખૂબ ખૂબ આભાર.
છોકરા શું કરી રહ્યો છે?
અરે બાબા, સો માફ કર દો બાબા, મેં તો ખાલી પગે લાગને આયા થા બાબા.
શું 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 બાબાને પછાડવા આવ્યો છે, ગુસ્સા કાઢી રહ્યો છે.
ના ના બાબા, ના ના, હું તો ખાલી પગે લાગને આવ્યો તો બાબા.
લાગી લીધું, હાલો જતા રહો છો.
બાબા
બોલો.
બાબા
હા, પણ બાબા તો બેઠા છે.
બાબા,
હા બોલો.
મને को भी पैसा ડબલ करने का मौका મળે તો
એ તો મને ખબર પડી ગઈ હશે તારી આંખોના એક્સપ્રેશન જોઈ.
બાબા, અમારા આ કામ તમે બતાવી દો.
જાઓ પેલા મની લેતો.
જય બાબા, જય બાબા.
ચાલો, બાબાને ધૂળ ચટાડીને જતો રહ્યો છે. હા,
બાબા,
તારે શું તકલીફ પડી હશે?
મારે પણ ઘરમાં તકલીફ છે.
તકલીફ શું તકલીફ?
મારી વાઈફ પણ ગાંડી જેવી થઈ ગઈ હ. હા, હવે બકરો હાથમાં આવ્યો. શું કેવું?
બોલો,
ક્યાં બાબા, મારી પત્ની ગાંડી છે, અહીંયા ના આવો.
લેતો તમારી પત્ની.
તમે મારા ઘરે ચાલો ને.
ચાલો.
હા ચાલો, આ બાજુ ચાલો, આ બાજુ.
ઝડપાઈ ગયો બાબો, ઝડપાઈ ગયો.
હલો, મારી બાઈક ચોરી કરવાવાળો બાબો મળી ગયો છે, બરાબર? આપણે એને ફસાવવાનો છે. એક કામ કર, હું કહું એવું કર.
કેવો લાગ્યો તમને અમારો આ dhongi baba part 2?
વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તથાસ્તુ બચ્ચા, તમારી મનોકામના
પૂરી હો.
કેવો લાગ્યો તમને આ dhongi baba part 2?
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને ચેનલ.
અને સબસ્ક્રાઇબ
બધાથી ભૂલ થાય બચ્ચા, તારાથી થઈ ગયા છે.
બાબા, મારે તમે પગે લાગો બાબા.
એટલે આ જવા દે લે, આ કાટ કરીને બધું.
ઓય પકડ.